amreli તથા ભાવનગર જિલ્લાના હિસ્ટ્રી શીટર ઈસમ એવા શિવરાજ ઉર્ફે મુન્ના વિછાવાડા વિરુદ્ધ વર્ષ બે હજાર સોળથી બે હજાર ત્રેવીસ સુધીમાં ખૂન, હત્યા ધારા, ફરજમાં રૂકાવટ, પ્રોહિબિશન ધારા, મહેફિલ સહિતના amreli તથા ભાવનગર જિલ્લા તેમજ અમદાવાદ શહેરમાં ગંભીર ગુનાઓનો રજિસ્ટર થયા છે. amreli જિલ્લાના સાવરકુંડલા તાલુકાના રબારિકા ગામનો આ શખ્સ અગાઉ ગુજસી ટોક જેવા ગંભીર ગુના સાથે ટ્રિપલ મર્ડરનો આરોપી હોય અને જામીન મળ્યા બાદ વિદેશી દારૂનું નેટવર્ક ઊભું કરીને સાવરકુંડલા રૂરલ અને વડા police મથક નીચે ત્રણ ગુનામાં ફરાર હતો. ટ્રિપલ મર્ડર, ગુજસી ટોક અને પ્રોહિબિશન સહિત અગાઉ પણ દસ જેટલા ગંભીર ગુનાઓ amreli, ભાવનગર અને અમદાવાદમાં નોંધાયેલા છે. મુન્ના રબારિકા પોલીસથી બચવા ઉત્તરાખંડના નૈનીતાલમાં છુપાયો હોવાની બાતમીના આધારે amreli ક્રાઇમ બ્રાન્ચે નૈનીતાલથી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ત્રણ ગુનાઓમાં, જેમાં બે ગુનાઓ સાવરકુંડલા રૂરલમાં દાખલ છે અને એક ગુના વંડા police સ્ટેશનમાં દાખલ છે, એ ત્રણ ગુનાઓમાં આ આરોપી વોન્ટેડ હતો. તો એને અમારા જે ટીમના સદસ્યો છે, LCB ની ટીમ છેલ્લા ચાર માસથી એમના પાછળ હતી. નૈનીતાલ ઉત્તરાખંડથી આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી છે. જે ટીમના સદસ્યો હતા એમાં L C B P I Alpesh Patel, P S I L C B Mahendrasinh Gohil, A S I Mahesh Sarvaiya, LCB ના હેડ કોન્સ્ટેબલ નિકુલસિંહ રાઠોડ, તુષારભાઈ પાંચાણી અને કોન્સ્ટેબલ ઉદયભાઈ મેણિયા, આ ટીમ દ્વારા આરોપીની નૈનીતાલ ઉત્તરાખંડ ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે.